વડોદરા શહેરના સમા-સાવલી રોડ પર આવેલા રિયા રેવતી પાર્ટી પ્લોટ સામે શુક્રવારે મોડી સાંજે થાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. થાર ચાલકે બાઇકને અડફેટે લઈ યુવકને 100 મીટર ઢસેડ્યો અને ત્યારબાદ બાઇકને વધુ 100 મીટર સુધી ઢસેડ્યું હતું. ઘટનાના પગલે સમા પોલીસ સ્થળ પર દોડી આવી હતી. જોકે ત્યાં પોલીસે સ્થાનિકોના આક્રોશનો ભોગ પણ પડ્યું હતું. વડોદરા શહેરના સમા-સાવલી રોડ પર શુક્રવારે મોડી સાંજે પૂર ઝડપે આવેલી થારે બાઇકને અડફેટે લીધી હતી. બાઇક પર મુકેશ ડામોર અને અન્ય એક યુવક સવાર હતા. થારની ટક્કરે બાઇક પર જઈ રહેલા બે પૈકી એક યુવકનું મોત નીપજ્યું, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટના બનતા સમા પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માત થવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. થાર ચાલકે બાઇકને 100 મીટર સુધી ઢસેડ્યું, જેના કારણે યુવકનું મોત થયું હતું અને ત્યારબાદ બાઇક થારના આગળના ભાગમાં ફસાઈ ગયું હતું અને થાર ચાલકે વધુ 100 મીટર દૂર સુધી બાઇકને ઢસેડ્યું હતું. હાલમાં થાર ચાલક ફરાર થઈ ગયો છે. પોલીસે તેની તપાસ હાથ ધરી હતી. અકસ્માત સર્જાતા સ્થાનિકો વિફર્યા હતા. તેમણે કહ્યું કે આ વિસ્તારમાં અનેક પાર્ટી પ્લોટ આવ્યા છે. કોઈપણ પાર્ટી પ્લોટ પાસે તેઓની પોતાની પાર્કિંગ વ્યવસ્થા નથી, જેના કારણે લોકો આડેધડ પાર્કિંગ કરી રહ્યા છે. અનેકવાર ટ્રાફિક સર્જાય છે. સ્થાનિકો દ્વારા અનેકવાર પાલિકાને સ્પીડ બ્રેકર બનાવવાની પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાંય સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું નથી.
દુમાડ ચોકડીથી લઈ અને સમા તળાવ સુધી આ લોકોએ કોઈપણ પ્રકારના સ્પીડ બ્રેકરો મૂકેલા નથી. વારંવારની રજૂઆતો છતાં છેલ્લા 4.5, 5 વર્ષથી, 5.5 વર્ષથી અમે લોકો લડત ચલાવી રહ્યા છે, પણ તંત્ર અમારી વાતને સાંભળતું નથી અને રોજે રોજ એક્સિડન્ટો તો થાય છે.
પૂર્વ સાંસદની પણ તમે વાત કરી.
અને પૂર્વ સાંસદ એમની સાઈડ પર જવા માટે ઝટ અને હટ કરી અને આ જગ્યા ઉપર કટ મુકાવડાયો. અમારી માંગણી હતી કે જ્યાં જ્યાં કટ મૂક્યા છે તને એની બંને સાઈડ ઉપર તમે 5-5 મીટર ખરું ને.
પોલીસ તંત્રને કેટલી વાર રજૂઆત કરવામાં?
અનેકો વખત રજૂઆત કરવા છતાં પોલીસ ડિપાર્ટમેન્ટ અને વડોદરા કોર્પોરેશનનું તંત્ર અમને ખો આપે છે અને જે પરિસ્થિતિ ચાલે છે, પીક અવર્સની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં આ તમે ડમ્પરિયા જતા જોઈ શકો છો. મોટા વ્હીકલ્સ આવે છે, એક્સપ્રેસ હાઈવે પરથી આવનારી ગાડીઓ ફૂલ સ્પીડે આવે છે અને અકસ્માત સર્જાય છે.
કેટલી વાર અકસ્માત, કયા સમયે અકસ્માત સર્જાયો?
આ અકસ્માત સવારમાં મોર્નિંગમાં થાય છે અને સાંજે પીક અવર્સમાં થાય છે.
અત્યારે અકસ્માત થયો?
8:30ની આજુબાજુ આ એક્સિડન્ટ થયું અને જોત જોતામાં વિસ્તારની બધી પબ્લિક ભેગી થઈ ગઈ, ખૂબ મોટો ટ્રાફિક જામ થયો. ત્યારે અહીંયા આગળ પોલીસ આવે છે અને ટ્રાફિકને થોડું હળવું કરાવડાવે છે. અત્યારે પણ વ્યક્તિ અહીંયા આગળ મરણ થઈને પડેલા છે.
એટલી ગંભીર સમસ્યા છે. વેમાલી, સમા વેમાલી વોર્ડ નંબર 2 અને વોર્ડ નંબર 3, જેમાં 4 કોર્પોરેટર ભાજપના, આ બાજુ 4 કોર્પોરેટર ભાજપના, પણ ચારેયમાંથી કોઈ મરદનો ભયડો નથી કે અહીંયા ગાડી બમ્પર મુકાવે. અને ભૂતિયા, આ જે ભૂતિયા આ પાર્ટી પ્લોટો ચાલી રહ્યા છે એને બંધ કરાવે. 8 કોર્પોરેટર, એક ધારાસભ્ય, સાંસદ સભ્ય, આવો તમારી તાકાત હોય તો અહીંયા બંધ કરાવો.
શું બનાવ બન્યો છે?
અત્યારે હિટ એન્ડ રનનો કેસ થયો છે. આ ગરીબ ઘરનો છોકરો છે એ મૃત પામ્યો છે. હવે એના છોકરા હશે એનું શું? એટલે આ ભૂતિયા કનેક્ટ, આ જેટલા બી ભૂતિયા પાર્ટી પ્લોટો છે એ તાત્કાલિક ધોરણે સીલ મારવા જોઈએ. અહીંયા ગાડી જેટલી બી પબ્લિક રહે છે આજુબાજુ, ત્યાં ગાડી દરેક ચાર રસ્તા પર બમ્પરો મૂકવા જોઈએ અને અમુક અમુક અંદર 100-100 મીટરે, 200-200 મીટરે બીજા નાના નાના બમ્પર મૂકવા જોઈએ, જમ્પર બમ્પરો મૂકવા જોઈએ, જેથી કરીને અહીંના નાના ભૂલકાઓ બી ટ્યુશન જાય તો એમના ઘરવાળાને ટેન્શન ના રહે કે ભાઈ ગાડીઓ ધીરે ધીરે જ આવશે. કારણ કે આ તો આ હાઈવે કહેવાય એક જાતનો.
પાલિકાના ટાઉન પ્લાનિંગ પર તમે આક્ષેપ કરી રહ્યા છો, કેમ?
ટાઉન પ્લાનિંગ અને અધિકારીઓ મિલી ભગત જ છે. જો તાકાત હોય ટાઉન પ્લાનિંગની અને મ્યુનિસિપલ કમિશનરની તો કાલે ને કાલે જ આ પાંચ જે વિસ્તારમાં આટલા 5 પાર્ટી પ્લોટો છે એ સીલ મારીને બતાવે તો હું માની જઈશ આ કમિશનરને. અને કાલે ને કાલે જ થવું જોઈએ. અને 4 ને 4 8 કોર્પોરેટરને હજુ કહું છું કે ચારે ચાર આ પાર્ટી પ્લોટ છે એ સીલ મારવા જોઈએ.
ડિલેરિયા બેન્કેટ આવેલું છે, જેની સામે એક થાર ગાડીનો ચાલક, જેનું નામ છે દીપક ઉર્ફે દીપો સોમાભાઈ મકવાણા, એણે ત્યાં બે બાઇક ચાલકને ટક્કર મારેલી હતી, જેના કારણે સ્થળ ઉપર જ એક બાઇક ચાલક, જેનું નામ છે મુકેશ પાસિંગભાઈ પરમાર, એને માથામાં ઈજા થઈ છે અને બીજા એક વ્યક્તિ છે જે મુકેશ કાલાભાઈ ડામોર, એમનું મૃત્યુ થયેલું છે. આ જે આરોપી છે એ 34 વર્ષની ઉંમર છે અને સમામાં જ રહે છે અને મૂળ આણંદના વતની છે, ધર્મજ ગામના વતની છે. એણે ગઈકાલે હિટ એન્ડ રન કરી અને ભાગેલ હતો, જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવીને અટક કરવા માટે કાર્યવાહી કરવામાં આવેલી હતી અને રાત્રે એ જ્યારે આ બનાવ બન્યો ત્યારે પોતાની થાર ગાડી સ્થળ પર જ મૂકી અને ભાગી ગયેલ હતા અને અમારી ટીમે અલગ અલગ જગ્યાએ અને ટેકનિકલ સોર્સથી એને અટક કરેલો છે, જે અહીંયાથી ભાગી અને એ દેણા ચોકડી પાસે આવેલ ક્રિસ વિલા હોટલ છે એમાં રાતે જતા રહેલ હતો આરોપી અને ત્યાંથી એને પોલીસે અટક કરેલો છે. આરોપી 10 ધોરણ સુધી ભણેલો છે અને એનું ખાનગી બેન્કોમાં લોનના હપ્તા જ રિકવર કરવાનું છે એની કામગીરી કરે છે. આ જે ગાડી છે મૂળ ગાડી એના મિત્ર લાલચંદ ઉર્ફે લાલાભાઈ પટેલ પાલની છે અને એ ગાડી લઈને એ ગઈકાલે 27 તારીખે અમદાવાદ ગયેલો હતો અને ત્યાંથી રિટર્ન આવી, ગઈકાલે રિટર્ન આવી અને પછી સાંજે રાત્રિ બજારમાં ગયેલો હતો અને ત્યાંથી ફરી પાછો સમા-સાવલી રોડ પર આવેલ હતા અને જ્યારે ત્યાંથી પોતાના ઘરે જતા હતા ત્યારે આ બનાવ બનેલો હતો. પોલીસે તાત્કાલિક આમાં એફઆઈઆર દાખલ કરેલી છે, આરોપીને અટક કરી લીધેલો છે, એને મેડિકલ હાલમાં કરવા જઈ રહ્યા છીએ અમે લોકો અને એની વિરુદ્ધમાં બીએનએસ કલમ 281, 125A, 125B, 105, 106 તથા એમબી એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આરોપી અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સિટી પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો એટલે 302 મુજબ પણ એને અટક કરવામાં આવેલો છે. તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં મારામારીના કેસમાં એને અટક કરવામાં આવેલો છે, પ્રોહિબિશનના કેસમાં અટક કરવામાં આવેલો છે અને હમણાં જ રિસન્ટલી 4-6 મહિના પહેલાં સમા પોલીસ સ્ટેશનમાં પણ મારામારીના ગુનામાં એને અટક કરવામાં આવેલો છે. એમ એનો ગુનાહિત ઇતિહાસ પણ ઘણો બધો છે આરોપીનો, અને અમે લોકો હાલમાં એનું આ અટક કરી અને ત્યારબાદ એનું લાયસન્સ કેન્સલ કરવા માટે પણ કાર્યવાહી કરવાના છીએ.
નશાની હાલતમાં તો એ શું હતું રાત્રે?
એ અત્યારે મેડિકલમાં અમે લઈ જઈ રહ્યા છીએ અને મેડિકલમાં અમને ખબર પડશે. જો એ નીકળશે તો એને પણ કલમનો ઉમેરો કરવામાં આવશે.
આ પ્રકારની મારામારીની વારંવાર ઘટનાઓ આ ગુનેગાર કરતો હોય છે. સંપૂર્ણપણે આવા ગુનેગારોને ડામી દેવા માટે હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હવે સખત કાર્ય કરવામાં આવશે અને અટકાયતી પગલાં એની વિરુદ્ધમાં જે સખતમાં સખત પગલાં લઈ શકાય એ પગલાં લેવામાં આવશે.
મેડમ, કોઈ મિત્રો સાથે હતા એમની?
ફૂટેજમાં અમને અત્યાર સુધી કોઈ એવા મિત્રો મળ્યા નથી. નજરે જોનાર જે છે એમના કહેવું એવું હતું કે એક જ વ્યક્તિ હતો, છતાં પણ અમારી તપાસ હજી ચાલુ છે. અન્ય કોઈ અમને જણાશે તો એને પણ અમે અટક કરીશું.
ગાડીમાંથી કંઈક વાંધાજનક મળી આવ્યું હોય એવું કંઈ ખરું?
ગાડીમાં નથી મળ્યું, ગાડી સ્થળ પર જ હતી ને ત્યાંથી અમે ગાડી કબજે કરેલી છે. બનાવની જગ્યા પરથી જ અમે ગાડી કબજે કરેલી છે. એનું એફએસએલ થઈ ગયેલું છે અને આરટીઓનું ટેસ્ટ અત્યારે હાલ કરવામાં આવશે.
વારં વારંવાર આવા બનાવ બને છે, લોક માંગ છે ત્યાં આગળ સ્પીડ બ્રેકર મૂકવાની પણ માંગ છે.
ગાડીના મૂળ માલિક કોણ છે?
હા, જે સ્પીડ બ્રેકર મૂકવા માંગણી જે માંગણી કરવામાં આવેલી છે રહીશો દ્વારા, એને પોલીસે પ્રોસેસ કરી લીધેલી છે અને ડિસેમ્બર મહિનામાં જ પોલીસ દ્વારા એનો અભિપ્રાય આપી દેવામાં આવેલો છે અને કોર્પોરેશન ટૂંક સમયમાં ત્યાં બનાવે એને ટૂંકમાં કોર્પોરેશન એમાં કાર્યવાહી કરી રહી છે.
મેડમ, મરણ જનારનું શું હિસ્ટ્રી છે? કોઈ કામ?
મરણ જનાર જે છે એ બંને, એ મરણ જનાર અને જે ઈજા પામનાર છે એ બંને લોકો આકાર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે એના પર જેસીબીનું કામ કરતા હતા.
મૂળ માલિક કોણ છે?
ગાડીના મૂળ માલિક છે લાલચંદ ઉર્ફે લાલાભાઈ પાલ, જેઓ દુમાડ ચોકડી પાસે ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે.